સાબરકાંઠાથી સમાચાર. હરણાવ જળાશયમાં પાણીની આવક સતત વધી છે. ઉપરવાસમાં વરસાદના કારણે હરણાવ જળાશયમાં પાણીની ભરપૂર આવક થઈ. પાણીની આવક વધતા હરણાવ જળાશયના દરવાજા ખોલવામાં આવ્યા છે. ત્રણ દરવાજા 3.30 મીટર સુધી ખોલીને 11,413 ક્યુસેક પાણીની આવક સામે 11,413 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમમાંથી પાણી છોડાતા વિજયનગરના 9 ગામને એલર્ટ કરવામાં આવ્યા. બંધણા, અભાપુર, મતાલી, ધોળીવાવ, કુંડલા, વીરપુર, આંતરસુંબા, અંદ્રોખા, ભૂપતગઢ ગામ એલર્ટ પર છે. ઉપરવાસમાં વરસાદથી હરણાવ નદી બે કાંઠે છે. વિજયનગરની હરણાવ નદી બની તોફાની. સરસવ ગામમાં પીએચસી, પ્રાથમિક શાળા અને કોલેજમાં પાણી ઘૂસી ગયા. સરસવ ગામમાં અનેક ઘરમાં નદીના પાણી ઘૂસી જતા લોકો મુશ્કેલીમાં મુકાયા. વિજયનગર ખોખરા માર્ગ ઉપર નદીના પાણી ફરી વળતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો. અમારા સંવાદદાતા દર્શન પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. દર્શન, હરણાવ નદી બે કાંઠે વહેતી જોવા મળી રહી છે, કયા કયા વિસ્તારો પ્રભાવિત?
જી, ચોક્કસથી. Sabarkantha જિલ્લાનું જે વિજયનગર પંથક છે, વિજયનગર પંથક અને રાજસ્થાનના જે ઉપરવાસનો જે વરસાદ વરસ્યો હતો તે વરસાદનું પાણી વિજયનગર ખાતે પહોંચ્યું હતું અને હરણાવ નદી જે ત્યાંથી પસાર થાય છે એટલે હરણાવ જળાશયમાં પાણીની નોંધપાત્ર આવક નોંધાઈ હતી અને ત્યારબાદ હરણાવ જળાશયના 3 ગેટ ખોલવામાં આવ્યા હતા. હરણાવ જળાશયમાંથી 11,413 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું, જેને લઈને